Trending.
શું આમાં શું કરશે તને? આપણે તો આજ તો અંબાલાલ જબ્બર લખી છે હો. ઓહો હો હો, ફોનમાં તો 17-18 ડિગ્રી તો તાજ લખી છે. ઓહો હો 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 હો, શું કરવાનું આમાં? માં તો પેલા હેતરમાં ભૂંડ આવું છે જે સંભાળવા જવું પડે પાછું. ના જવું તો મકાઈ ખાઈ જાય છે. એમાં શું કરવાનું? ત્યાં વગર તો ચાલે નથી અને બીક લાગે છે પાછી મને તો. કીધું રેશ આવે છે કે એટલે વધારે તો ચિંતા મને તો એ જ લાગે છે. અમે શું કરીએ? તાજ તો આજ તો જબ્બર છે જે મારે ઉઠવું તો પડશે જ, અમે જ્યાં વગર ચાલે નથી. ના હોય તો પેલા ખેતરમાં પશુ ઓટો મારું. પેલો તો હું વિચાર કરું જવું કે ના જવું. ટાઈટ પડી છે ને મારે પેલા ખેતરમાં જવું છે ને ગેમરાને બોલાવવું પડે મારે તો. મારે શેટર હાલે તો ગેમરા.
હા બાપા.
એ બેટા, ટાઈટ પડે છે કે મારું શેટર આલી જાજે.
હા લાવ.
એ લેતા આવજે તાનો.
હા.
હું પેલા ખેતરમાં જાતા હું, આ ભૂંડ બીજો આવતો કરતો મકાઈ ખાઈ જાય છે. સંભાળતા આવું ના હોય તો.
એક તો મારા બાપા ઊંઘવા ઉઠા ઉઠા કરે, જપતા જ નહીં રાતના. લે બાપા.
લાવો બેટા. ભાઈ બેટા, ના હોય તો હેડજે, આપણે બે જણા પેલા ખેતરમાં જતા આવીએ. મને સારું, મારે થોડો ગહેડો થઈ ગયો છે, એકલો હેડી નહીં હેકો. એ તમે મારા હાથે આવ્યો હોત તો ઠીક રોત.
હાર હું ચપ્પલ પહેરતા પેલા.
આ પહેરતા હો હેડો, બચીને હું લઈ લઈશ હો. લે હેડો મને. હા હા, લાગે એવું છે હોય તો પાછો જોઈને હેડ. હા હા હા, મારી અહીં કોઈ ટાડી વાય છે, કોઈ ટાડી વાય છે. મારે ઢોર સંભાળવો પડશે. આ તો શું છે કે અત્યારે રાતનો છોડી નાખો. હા છે ના છે તો ઢોર તો બરોબર કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે ઢોર તો. ઢોર તો સંભાળ્યો, પણ આમાં પેલા ખેતરમાં જોવું પડે. અમે ભૂંડ બીજો આવે, આ છે ના છે તો શું કરશો? આ તો ટાઢે છે એવી છે ભાઈ. ટાઢનો કોઈ કોઈ ચમકારો છે.
હા, કોઈ આયેલું તો નથી લાગતું હો. હા, કોઈ ન થાય.
એ બાપા, તે નદીમાં લઈને આયા પણ બહુ ટાટ પડે, દીપ તો હળગાવી પડશે.
અરે હા, ટાઢ પડે છે તો હળગાઈ જઈએ બેટા. તે હેડજે, પેટી લાયા છો કે? હા, એટલે પેટી તો હું એ લાવ્યો છું. લે લે હળગાય લે બેટા.
આટલો આળો ભેગો કરીને હળગાવી જ દઉં.
હા હા હા, કોઈ ટાઢ પડે છે મારી હોન. ઓહો હો હો હો, હા, આવી ટાઢ લે.
તો ઘણી બધી ટાટ છે ને,
ઓહો હો હો હો, હળગાવજી હળજો. મને તો કંપાળો સાલ થયો ભાઈ. ઓહો હો હો, આવી ટાઢ
જબ્બર ટાટ છે આજ તો.
આવી તો મેં પહેલી વાર જોઈ હો. અને અંબાલાલ તો કહે કે હો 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 હો, કોઈ ઓહો વરસાદ આવે ને ટાઢ પડે ને, આ તો આગાહી છે એવી લખીશ પાછા. ઓહો હો હો, બેટા મને તો કંપારો સાલ થઈ ગયો છે.
મને ટાટ તો વાય છે આજ તો.
હા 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 હા, આવી ટાઢ મારી હારી. કોઈ આવી ન કે પેલું ખખડાવા છે જે. ઓહો હો હો, બેટા હળતી ન થ.
આ તો હવાઈ ગયું લાગે છે આજ તો.
પેલી બાજુ હળગાવો કમાલ છે. હા, એમ એટલે હળગા ફટોફટ. કોઈ ટાઢ પડી છે, કોઈ ટાઢ પડી છે, ના હોય તો બીજો આલો લાવો ને હળગાવો.
આજ તો ટાટની આળો હવાઈ ગયો.
હા હા હા, પેલી પેટી લઈ લ્યો.
અને તારી આ રાતના કને દેવતા હળગાઈ છે હોય હેઠો પર કોક લાગે હશે ખરું. આ હેતરના કે તમે બાજુ રખવાડું આયા છે કોણ? હવે લાય તાન જોતા હું એ આવ્યો છું તે જાતા હું તાને. સનેડો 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 લાલ સનેડો સમજીને હો ભરજો લાલ ના ફરીએ લાગીએ રાજા. અલ્યા કરશનભાઈ, આ હું હળગાયું છે આટલા તાપમાં?
હા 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 હા, આવો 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 વાલાભાઈ, આવો વાલાભાઈ આવો.
હું હળગાઈને બેઠા છો તમે? ઓ આયા પણ હું આયા? અરે હું તો પેલા રહીને જોતો તો કીધું આ કને કીધું હોય હળગાઈ છે આ દેવતાઓ
અરે ટાઢ સડી છે, શું કરે? અરે ભૂંડ આવશે, રોજ આવશે.
શું આવે છે?
હા હા, અરે ખાઈ ગયો છે, શાફ લીલું આવ્યું છે.
અને સારી આ અમે તો આ જઈને આયા લેજો આ આમ રતુડીએ, પણ અમે તો કોઈ ટાટ વાતી નથી, તમને ટાટ વાય છે તે.
અને આ ટાઢ સડી છે. આ ટાઢ સડી છે. અરે કોઈ ટાઢ સડી છે ભાઈ. આપણે તો આમાં હું છું ખોયડ્યું છું ગયેલું કે શું કરવાનું, તાકાત ના રહે.
એ વાત હાચી છે. હા, અમે તો આ રહ્યા જોજો, આ બાઉસ ને બાઉસ નહીં ફરતા તાને.
તમે મોટિયાર છો, તમે મોટિયાર.
આ લ્યો, અમે તો ટાટે ન વાતી. લ્યો, આલુ શેટર આલ્યું તમને.
હા, અમારે તો આ તમારા જેવડા તો છોકરા છે, પૈણા એવડા છે કે નહીં છે?
એ વાતે હાચી.
પછી તમે ને અમે હરખા સોચી કે ઓવર એટલે તો વાત છે.
આ તમારો છોકરો છે ને ટેણીયો પેલો? ઓહો, ત્યાં મને હું કા લઈને આવ્યા છો હવે તમે?
આ તો કે મારે એ આપવું છે બાપા જોવા, એટલે હું હાચી લાવ્યો.
જો અને ઓય હું જોવા આવ્યો હું લ્યા?
હા, હું તો નતો આવતો પણ મારા બાપુ કી મને તો બીક લાગે છે.
અરે આ તો
અલ્યા તારી આટલી ઉંમરમાં તમે હવે શેની બીખો રાખતા હો
અલ્યા અલ્યા તો બાપાની ઇજ્જત હું કરા કાઢે છે લ્યા. હું જિંદગીમાં કદી બિહોણો નથી ને મને શું બીક લાગે?
ભલા આદમી?
હાચી વાત છે બીવાતા બાપુ?
હાચી વાત છે બીવાય.
ના હોય.
હાચી વાત છે.
એવું છે તો કહેતા નથી પણ આ તો શું કે
અલ્યા છોકરા કોઈને ના કહેવરાય, ખબર પડે છે મનની વાત મનમાં રાખ ને.
અલે પણ આ તો હવે શું કેવું, તમે શું ઘૂસપૂસ કરો બે જણા તમે?
આ તો હું છોકરાને એમ સમજાવું છું.
એવું છે એમ કે ત્યાં હળગાવ કા હલવાઈ જઈને ટાટ વાંચી હોય તો?
ઓહ, કોઈને આગળ વાત ના કરાય આવી, એમ કહેતો હતો.
ઓહો, એ તો પણ અમે તો શું, અમે કોઈ કોઈને કહી દેવાના છીએ.
આ તો વચ્ચે બીજા હેડર તાને પછી.
એ વાતે હાસી તમારે કેવી. આ હળગાવો કે ટાટ વાતી હોય તો હળગાવો.
અરે આ છોકરા નો હસી રહ્યા, કંપારો ચાલુ છે ને મને તો
છોકરા લાય લે પેલી બાજુથી લાય, બેહો હોય ઓય બેહો તમે.
પડ્યું લાવો. અરે બધા બોલાવો,
કરશનભાઈ તો ઠરી ગયા છે કે તો હવે બેહો.
આ બધા
હા, રીતે તાર હળગાવજો, લ્યો બેહો.
આ બધા વાહવારીઓને બોલાવો તે બધા તાપ્યા, પેલા આયા બધા
તારી લ્યો બેસજો ભાઈ, બેહો. હા, ટાટ તો નથી પણ તોય તમારે ભેગો ભેગો થોડો તાપી લ્યો.
બેહો.
હું કહું છું, હારી ટાટ તો મને વાય છે. હવે શેમ કરીને કેવું ઓન કે મને ટાટ વાય છે. રાતે ના ફરીએ રાજા પણ હતો ઓય ટાટ તો કની હગી થાય તો કોઈ માસી થોડી છે કોઈ નહીં. આ બધું એ તો ખાલી હંતાડવાનું, આ બધું ઈવન શું કહેવાનું હોય કરશનભાઈ ઈવન કે મને ટાઢ વાય છે, પણ આ તો ભેગા બેઠા થોડી એક્ટિંગ કરી તાપી લેવાનું હોય તાને.
વાત હાચી ભાઈ, મનની વાત મનમાં રાખવાની.
તે શું છે બીજી શાંતિ છે કે તે હવે ઓટો મારવા આવ્યા છે એમ કે ઢોર સંભાળવા આવ્યા છે એમ કે?
હો શાંતિ એકદમ. ઓટો મારવાના ઢોર સંભાળવા આયા હતા, કીધું અત્યારે રાતનું શૂટર કોકની હારા ખાઈ જાય તો પછી અવાર દાડો ઝઘડા થાય ના થાય.
ના વાત હાચી છે, આબુ પડે ઓટો મારવા. ના એ વાત હાચી. તો અમારો હોય હેતર હોય નજીક જ છે પેલી બાજુ.
આ બાજુ જ છો તમે?
ઓહો, હવે રતુડિયાથી જ આવ્યો કે હું તો તાને આ ફરતા ફરતા આયા અમે તો.
હા, ના ના, મને તો ખબર નથી કે તમે હોય છો ને. હું તો સાયે અમે તો મેલીને પી ગયા હમણાં.
હા તો હું પણ હું સાપિયા, હું તો શેઠ પેલાથી હેઠા પરથી જોઈ જો કીધું આ કોઈ કોણ દેવતા હળગાઈ કદી ના.
અમે તો આ છોકરોને બે આખી રાત તાપે જાવ, કોઈ વાહવારું કરીએ છે કે આ તો આખી રાત તાપવાના અમે.
ઓહો, એ વાત આજે હું તો કીધું કોક તાપતું હતું કે કીધું લાવો, કીધું હું જાતા આવું કીધું.
હા, અને આ છોકરા નોખી લે આળો
ઓહો, અને હા હા ધુનાળે મરી ગયા છોકરા કોક નોક બટા
આળો નો ને આળો નો ગણીએ છે.
હળગાવો તાણે ઓય ટાઢે ઠરી ગયા છીએ.
અને વાલાબા વચ્ચે શોથી આવો તમે?
અલ્યા કહું તો શું તું યાર બેરો છું કે આ શાનનો કહું છું કે આ રતુડિયા જોતો હતો મારો.
કના પાતળીએ?
અલ્યા પાતોડિયા ના છોકરા, તું એ હું બેરો થઈ ગયો છું ખો?
એવું જ લાગે કે હું એ બેરો જ થઈ ગયો હોય.
ઓહો, તાને એમ કે તાને આ છોકરો બેરો છે કુ તમાર તો?
થોડું ઓછું સાંભળે છે.
ઓહો, એમ કે
ઓ જન્મે ને તારનું ઓછું સાંભળે.
અલ્યા હું તાન ભલાદમી પેલા ના કહેવાય મને.
પડદો એક તૂટી ગયો તો.
પડદો તૂટી ગયો તો?
ઓહો,
એનો પડદો જાળીનો પડદો?
કોનનો
અલ્યા એમ કે તાને કોણનો પડદો મૂકી તો વળી જાળીનો તો પડદો.
ના જાળીના કોનનો પડદો તૂટી ગયો તો.
હા બરોબર છે.
કોણ પાછો ડાયો છે.
ડાયો છે ને?
ઓહો,
ડાયો તો લાગે જ છે શકલ ઉપરથી તો.
આપણે બોલાવો કે બીજો ના હોય તો તે બધા બેહીને તાપીએ ને કોઈ ખારી ભરી વાતો કરીએ.
ઓલ્યા એક કામ કરો તાને,
આ ટાઈટ છે ના પેલા આપણો ટાઈમ જાય.
મારો ફોન આવ્યો તો પેલા છેલ્લો પાર્યા ને?
ઓહ.
ઓહો, ઈવાનો કે મોયા નીકળ્યો છું કે ઓટો મારવા કે ભેગા થાજો, પછી પણ ભેગા થયા ન તે ઈવન ફોન કરીને બોલાવીએ,
હા. નથી. બોલાવો.
બરાબર, હું લેતા આવું આળો ઘણું બધું.
બરોબર?
બોલાવો બોલાવો, પેલા ભાઈ ઈવન ફોન કરો.
અહીંયા હું તો ફોને ઘેર મેલીને આવ્યો છું. લાવો તાર કન ફોન, એટલે હું ફોન કરું.
હા, એટલે મારા પાસે છે ફોન.
લાવજો.
આવું તો ઘણી વાર બેસીએ.
રિંગ જાય છે, રિંગ જાય છે.
જાય છે.
હલો હલો,
હા.
સેલો ભાઈ, અને મારો ફોન હું ઘેર મેલીને આવ્યો છું ના, કરશનભાઈના ફોન પરથી ફોન કર્યો છે.
ઉવા.
તમે ઓય કરશનભાઈના ખેતરમાં આવો.
આ રહ્યું, હું નજીકમાં કે આ ખેતરમાં ઓટો મારવા આવ્યો છું, ત્યાં આબુ હેડો તાન હું.
ઓહો, હારું હેડો, જલ્દી આવજો હો. અમે બેઠા જ છીએ હોય તો આપણી કઈ ચિંતા મત કરો તો તારા આવો.
હારું હા.
આ રોજડીઓનો ત્રાસ થઈ ગયો છે.
કરશન કાકા ની કા?
ઓહો, કરશન કાકા ખેતરમાં.
એ હારું.
એ હા હા,
રોજડીઓ આવે તો છાપ ખાઈ જાય છે. શું કરવાનું મારું હારું? જો આવો ના આવીએ ને તો ખાઈ જાય.
ઓહો,
તારી આવો
કરશન કાકો, વાલોભાઈ ને આયો છોકરો ને.
આવો આવો, પેલા તો આવો આવો, પછી તો તાર ચિંતા બીજી કરો ને.
એ આવો ભાઈ આવો, મજામાં?
ઉવા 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 ઉવા. શું કરતા બધા તમે ઓય રાતના?
તમે હોય જતા, તમે વાહો આયા છો?
હું આ આવ્યો તો રોજ હો કે આ બાજુ કાઢ્યો છે, આ બાજુ કાઢ્યો છે બાવળો હમણાં.
તો જોજો ને કે અમારી ના ખાઈ જાય પાછું.
રોજવાનું તો હું કહું, મારા એ 4 દાડાથી ભૂંડ વળગ્યો હતો શીલાભાઈ.
ન શારદા.
કેટલા? 4 દાડાથી, 4 દાડાથી. ત્યાં આજે હાલે આ કાઢીને આવ્યો. તમારો ફોન આવ્યો તો પણ હું ફોન ઘેર ભૂલી ગયો. પછી કીધું હેડો, કીધું આ તો વાટમાં મળશો તો.
એટલે તમે કહો આ અડધી રાતનો કરશન કાકાએ મને શું ફોન કર્યો કુ?
મેં કીધું અમે આયા છીએ, છેલ્લા ભાઈને બોલાવો કે
ઓહો, આ તો
હા હા.
તે ઘણી વાર બેસીએ, એના પેલા રાતે જાય આપણી.
ઓહો,
એક બોલાયા તમને. અને આ તાપ આળો
અને આ હળગતું તું, હું તો જાતો તો
અને આ
નોખો.
વાટમાં.
છોકરા પણ ટાઢનું કા આખી તમે લાયા હો પણ?
આ તો છોકરો આમાં આવીશ મારા હાથી ઘેર એકલું બિયાતું હતું.
ના પણ એ જો હાલ તો આજકાલ કરતો અંબાલાલ આગાહી શેવી કરે છે.
જબર કરો છે આગાહીઓ.
આ દિવાળીમાં સોમા ઉજ્યું કે તે સોમાહાની કેટલી આગાહીઓ કરી અંબાલાલને, અને માં શિયાળાની ટાઢની અંબાલાલ તો આગાહીઓ કરે છે.
તાણ તાણ નથી કરતો. પણ આ જુઓ કા અંબાલાલ તો જુઓ, ટાઢો ટાઢ ન કરતા હતા પેલે શું કહેવાય વરસાદની, એટલે વરસાદની
તાને વરસાદની
અંબાલાલ તો કે છે હજી કંતા બરફ પડે એમ કે છે, આ શિયાળાનો બરફ પડે.
તો કરતા હતા ને વળી. અલ્યા જો આ કરશનભાઈ તો શું કીસ, બરફ પડશે કીસ
ન કે
ઓહો,
તાણ. એટલે તો ઘરમાં છે રીતના રહી છે. આ તો વાયા ટાઢે ઠરી જ હોય છે ને.
હા
પણ અંબાલાલની આગાહીઓ તો બધી હાચી જ પડે છે પાછી.
ના એ વાતે હાસી તમારે કેવી.
બધી આગાહી અંબાલાલની હાચી પડે છે, એક જ જૂઠી આગાહી નહીં પડી.
તો કદી એ નથી આ વરસાદમાં પડી છે તે પડશે આ ટાઢની.
પણ મારી વાત તો હોભળો, આ દિવાળી પહેલા અંબાલાલને શું કીધું તું કે નવરાત્રો પછી આ પેલું વરસાદ પડશે,
હા, નવરાત્ર પછી
તે પડ્યો
કે
એ પડ્યો
પડ્યો
નવરાત્રો પછી વરસાદ ના પડ્યો
પડ્યો ને.
પડ્યો પડ્યો.
કે એની આગાહી હાચી પડે છે પાછી.
હારું ટાઢ તો હવે કાઠું છે તાને. હજી તો આ હવે હજી તો કાર્તિક ઉતરે માક્ષર બે તો હાલથી એટલી ટાઢ ચાલુ થઈ છે.
હજી તો આ પોહ ને માત બાકી છે, શું થા હ?
દશા આવી જા ભાઈ, શું કરશો?
તાને
આ તો બળી તોય રાખવો પડી, દોણાય રાખવા પડી, બધું ખાવા પીવા બધું
એ વાતે હાચી.
બધું જ જોવે.
જોઈશે અને ઢોરોને સારે જોઈશે, આપણે ગોઢવા ગોદડો જોઈશે, પહેરવા લુગડો જોઈશે, બધું શિયાળામાં જોઈશે.
જોશે એ વાત હાચી. આ હળગાવો, આ તાજભાઈ છે, શીલાભાઈ ને હળગાવજે બટા.
હું નહીં જોઈએ
હળગાય તું, બેહો હોય બેહો, આટલા વાળા.
ફૂંકો મારે શિયા ફૂંકો.
કરશન કાકા વધારે ટાડી આવી શકે.
ઓહો, તમે હોય આવો રા બેહો હોય, ખોટા ઠરો મત ના, તમે આયા છો ઘેરથી ને, બેસજો હોય બેહો.
મને આરે કંપારો વખૂટો છે મારો.
કરશન કાકા કંપનીમાં છૂટી છે લ્યા.
ઓહો,
મારે ભાઈ અશક્તિ થઈ શકે એ તો એના લીધે મને કંપારો ચાલુ
હા,
શેમ કરશન કાકા આખના કાકા તે કંપો છો?
થાય એ આવું ને આવું રથ છે મને
પણ હું આવ્યો વખતે તો કહેતા હતા બધા અને
એટલે પણ છોકરા તારે પણ એ કાકાને
પણ આ મારા બાપાની ઉંમર થઈ ગઈ છે કે એટલે હેડી ના એકતા એટલે
પણ આ છોકરો
અડધી રાતના લઈને ના બને, એમ ઘેર લઈને તું જા અમે હેડી.
છે ને કે બાપા હું બીહેવ છું, એ કે મૂકી કીધું હે તાર હું એ હાથે હાથે આવું.
અને હું પેલો રોજ રોજ હવાડ્યો છે કે મારે જવું પડશે ને ખેતરમાં છે, મારે તો મકાઈ ખાઈ જાવ મારો વળે.
અહીંયા તો હું રોજડો ને ભૂંડ તો આખી જિંદગીથી આરો લોહી પી ગયો છે, શું કેવું હવે?
હા, એમાં કંપારી ઓછી થઈ.
અને હોભળો કે હું કહું છું શેલાભાઈ, હું કહું છું, આ તો કરશનભાઈ એકલા આયા છે ને, છોકરાને તેરા લઈને આયા છે પાછા.
ને
હો
બીવાય છે ખરા કેટલા પાછા.
આ કહેતા ના પાછા.
અને સળી શોન ટાડી પાછી
ઓહો, સળી સટાડી અને એ કહેતો ઓહો હોય તો સારું કે છોકરો.
ટાડ. ઉવા ઉવા વાત સાચી છે, સાચી વાત હોય ને.
આ તો રાતના ભૂંડ હોય, રેશો હોય, બધું હોય, તાન જંગલમાં શું ના હોય? હવે ખેતરમાં ઓટો મારવા આવ્યા છે તે, એટલે ક્યાં તો બીવાતો જ કે છોકરાને.
અમે એમ કરીએ, તમે જતા રહો અને હું જતો રહું,
હવ અને હવ આપણે બે બે ઘેર જાય એ હો જાતા એવોને પછી કે હો એ તો ઘેર વાતો કરશો પછી. શું કીધું? હો, તો ઘેર જવું છે તાણ આપણે તો.
ભલે બે
જોડે જઈએ ત્યાંમાં.
તે તમારે શું કરવાનું છે? તમે હોય જ રહો છો એમ કે
ના ભાઈ, અમે આવીએ છે ના હોય.
આબુ છે તમારે?
ઓહો, અમારે આબુ જ છે કે મને હારો કંપારો ખૂટ્યો છે, ટાઈટ સડી છે જો.
એવું છે એમ?
ઓહો,
હા, અમે તો આ જો આ ફરીએ છીએ, કટાર તો વાતી નહીં હાલ તો.
બાપા ભૂંડી સેવા આવે
અરે આ ભૂંડ તો સારું કર્યું તમે ભાર્યો છે.
એમ.
અરે તમે એની ઊભા ના રહો ભૂંડ ભાળીને, નાઠામાં મરી જો.
તો મારે કાલથી નહીં આપવું પડે તને.
અને હું કે છોકરાને તો ભૂંડ બતાવ્યું તો શું કદી તમે તો?
એક દાડો જોવા મારે ભૂંડી સેવા આવે
અમે હોટો શું કરવા લઈને આવીએ છે?
કેમ
ભૂંડ વહત હોય છે.
એવું છે?
ઓહ, ડૂસા ભરે છે.
તો હું તો કાલ ના આવું તાન.
અલ્યા આ જોજો, આ શેલાભાઈ, આ છોકરાને બીવરાવે છે હવે જોજો.
તારે એક તો અમે તને ભૂંડ બતાવતા નથી. ના ના,
આ હેરા ઈવન બાપા ઓહા આવતા એટલે ઈવન બાપો ઓહન બીવરાવતા એટલે ઈવન છોકરાને બીવરાવે છે તાને.
હજી કણ સારું છે જે ભૂંડ ભાર્યો છે, નકર તમે બાપાનો હોત આવત ના.
પણ છોકરાને આવ્યું ના બીવરાવાય, હાલથી ના બીવરાવાય.
હા, છોકરાને આવી રીતના ના બીવરાય પણ તમારો હોય નહીં આવે પાછો
પણ આ છોકરા મારા હજી કણ ભૂંડ ભાર્યું છે.
ભૂંડ. અ ભાઈ, કાલથી તું આવજે મારા ઓહ, એ ભૂંડ બતાવો તને. શું કીધું?
હા શું
તાર હાસુ એટલે હું તો ભૂંડોમાં જ રમું છું તાન દરરોજ.
હાસુ હાસુ.
એવું છે?
તાન આવજે કે આપણા રતુડિયાથી લઈ જોઈ તને.
હારું કાલ મારે ઘેર લેવા આવજો તાન.
હારું, તો કાલ હોજે આવો હું હો.
હા
અને હેડો તાન, તમારે આબુ છે?
ઓહો, અમારે આવું છે ને.
આબુ છે ને?
ઓહો, લે હેડો, અમે આવીએ તમે.
લે હેડો તાન, લે હેડો રાજી રાજી. શું થયું?
અલા વાલા ભાઈ, આ કરશન કાકા તો કાઢી સાડી છે.
હા, અલ્યા તારી આ પહેરાવો કે આ ટોપી પહેરાવો કે મરી જાવ માથા આવશે.
હાજો. હા હા હા.
આપણે તો આઈને ખોટું કર્યું છે આપણે તો. હવે
એટલે ગેમરા કોઈ કોબળો લાવ્યો કે નહીં લાવ્યો?
હોવા લાયો તો મને ખબર હતી મારા બાપાને ટાઢ હા એટલે હું લઈને જ આવ્યો હતો.
અલે આ ઓઢાડ લે.
અલ્યા ઓ લાય લાય લ્યા ઓઢા પકડજો તમે, હું ઓઢાળું.
અલે ઓઢાડજો. અરે ઓઢાડજો.
અલ્યા આ મરી જાવ તો માથા આવશે લે. ઓહો કોબળો તમે જોવા જ ખરા, જબ્બર મોટો કોબળો. લે ઓઢો પકડો.
અલે વાલાભાઈ વગર ઓઢાડો તમે.
પણ આ કોબળો
વાલાભાઈ તમે શું આવો એમ કરો છો? એટલે ઓઢાડો વગર.
લે રાગ રાગ ઓન લઈ લેજો ઘેર હેડો. અને એક કામ કરો કે તાને સાંભળ્યું, ઉભા રહો.
હા હા.
વાટમાં પેલા પલોભાઈ અને જૂઠોભાઈ બે રીસ તે એવાના ઘેર લઈ લઈએ કે તે તાપણી કરીએ નજીક જ.
અને જૂઠો ભાઈ બે લે હટજો નજીક. એ તો નજીકમાં જ છે લ્યા.
ઓહો લે હેડો તાન થોડું છે હવે હેડો.
નજીકમાં જ છે હટજો. આવ્યું ભાઈ, ઉવું આવ્યું.
આર્યું છે માં કરશનભાઈ મરી જાય છે હમણાં કહેતા માથા આવશે. આવરા મય આવરા હેડો હેડો જલ્દી.
આવરા આવરા કરશનભાઈ,
હાય
ઓ ભાઈ મારી અરે ટાઈટ થઈ જઈ છે.
હું થયું છે?
ઓહો તો
તાર ચડી હે?
ઓ
તાપ કરીને બેઠા છે આ તો જો કે
આ હા હા હા, આ અમે ઠરી ગયા જોજો. આ દેવતા હળગા હળગા બેઠા છીએ ને,
બસ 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 બસ.
જોજો ને કે હળગી જાવ પાછા.
હું કઉ છું જુઠ્ઠા ભાઈ, તમે તો આજ હમણાં લેવા દેવા વગર મરી જો તમે.
હા, શેમ
હું વાત કરો છો તમે?
શું થયું એવું તો?
તાને હું કહું વાતમાં હું તો જોતો રતુડીએ અને તો વળતો આવતો તો કઈ હેઠ થઈને, એટલે આ તો તાપ હળગાઈને બે બાપ બેઠો બેઠા હતા.
હા હા હા,
તે આ તો કોઈ ટાટ સડી વાટમાં આવીને અમે લઈને આયા તે.
પણ આવી ટાટના હું લ્યા હેતરમાં જાતા હોય ખબર પડે છે કોઈ?
અરે ભાઈ ઢોર સંભાળવા જતો ને આપણો ભૂંડ જોવા ગયો તું.
મન
આ આવડો મોટો છોકરો છે તો ખરો તમારો,
છોકરો બિહાય છે,
કેને બીક લાગે લે? આવડો મોટો થયો ને
મારા બાપુ બીવાય છે એટલે.
એમ કે તારે તારો બાપો બીવાય છે.
વાતો કરું સાતો.
તાણ
જો કા ગેમરોને કરી રહ્યા છે. આ તારીખ બાપા થઈ તો વાત જ કોઈ કરતા નથી.
ઓહો તાને તાને ઇજ્જત કાઢે સાતો જુઓ કા
અને બાપાની ઇજ્જત કાઢવા બેઠા છે.
તાપો તાપો દેવતા હળગાઈ છે.
ઘરનો છોકરો ઘરના જ ખાડો ગોડી મુસે ના કોઈ
અને વાલાભાઈ કે હું તો ભૂંડે નહીં જોયું એ વાત કરતા હતા.
આવા છોકરા હોય તો કે હા બાપા આ તો હમુસન ખાડામાં નોખીને આવું એવા છે.
એવું કીધું પાછા. તાને આ તો રાતના આપણે બે ના હોત તો
જોવું છે
હવે કાલ જો
શું કરે પેલી મિલી ના હોત
મારા હાચી યાર, અત્યારે તો હું બતાવું તો શું.
આવે ને આ તો
તાને
એટલે પરવીનભાઈ શું જા જુઠાભાઈ?
પરવીનભાઈ તો હુર્યા છે, ટાટ સડી છે તે
સો હુર્યા છે
બોલાવો કે બોલાવો કે.
પેલા ઘરમાં હુર્યા મારે.
બોલાવો કે અલ્યા અલ્યા પરવીનભાઈ
અલ્યા
એ ભાઈ બહાર આવજો.
ઊંઘ્યા શું ખુ?
આ ઠરી ગયા છે વગર મફતના માથા પર છે.
હમણાં મરી જોત ન હોય અમારે કરશનભાઈ તમે વાળી ઊંઘવાની પડી છે. આવો કોઈ આવો આવો હોય આગા આવો હોય આ જગ્યા કરું છું આગા જાજો છે લાગે.
બહાર આવજો બહાર.
આ તો ઓહો, આવો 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 વાલા ભાઈ, આવો આવો.
બેહો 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 બેહો.
એ આવો.
જોજે આ સેવા આ સેટર
ભાઈ આવો જુઠાભાઈ, તમે
જોજો આ ટાટ સડી છે ઓને.
આ ભાઈ તાંડો ઊંઝો તો ઊંઘવા દો કે.
પણ હું ઊંઘ્યો તો આમ તમને ખબર ના પડે કે કોક આવીને બેઠું તો હલો થાય તો ઉઠતા નહીં તમે તો.
પણ અમને શું ખબર કે તમે ઓય આવવાનો છો? અમે તો પથારીઓ કરીને હુઈ ગયા હતા યાર.
પણ આ તો નતું આબુ પણ આમાં લેવા દેવા વગર કરશન પણ ટાટ સડી જી કર.
આવું છું.
હમણાં મરી જોત તો માથા આવત.
અલ્યા ભલા આદમી.
એટલે વાલાભાઈ, હવે કરશન કાકા અમે થોડા તાપ્યા કે જે અમે થોડી ટાળ ઓછી થઈ જ પાછી.
હા હા,
હા ભાઈ, હવે થોડી શાંતિ
તે જો
ના ઓવા
થઈ.
કરશન કાકા, આમ તમને
ફરક તો પડી ગયો છે.
હા, શાંતિ.
શાંતિ છે કાલ.
થોડો ફરક પડ્યો ને?
ફરક ઘણો ફરક પડ્યો હો ભાઈ, ઘણો ફરક
અને આ છોકરો તો જો આજકાલનો ઈવન મારવા બેઠો છે.
એટલે છોકરા હું કા લઈને જોતો લે?
તને તો ના તો પાડેલું છે કે લઈને ના જવાનું છે ડોહોને.
તાણે
ઈ પણ એર્યા છે એટલા જાતા જ નહીં છે.
એકલો ને કાઢવાના નહીં, તારે એકલા ને જવાનું, ઈવન ના લઈ જવાના હાથી.
એટલે આ પણ
પણ મને તો બીક લાગે છે તમે જાતા.
એની બીક અમે આટલા નજીક જાવ છે મો.
એ જૂઠા ભાઈ, તમને કોઈ ખબર પડે છે?
કેમ
તમને ખબર નહીં કરશન કાકો બી હોય છે?
એમ કે અકતાણી રાય બી હોય છે.
આ તો શો તમે બધા વાતો કરો છો આ ગામમાં.
તાણ
કરશન કાકો બી હોય છે કે તે છોકરાનો પેલા ગેમડો નહીં થાય, પણ ગેમડો એને લઈ હાચી જાય છે ઓટો મારવા.
ઓહો,
મને તો મારી ઇજ્જત કાઢી બધોના વસી.
આ જોવો કા કરશે આ જોજો, આ તો છોકરો થઈને ઇજ્જતો કઢાવે છે તાને.
ના પણ જે તે હાસુ બોલ્યો.
આવી આવું બાપાનું આવું કહેવરાય ને કોઈના છે કે બી હોય છે મારો બાપો.
તાને
છોકરો તો જે હતો એ હાસુ કીધું છે, એમાં હું ખોટું છે?
હા, અરે હું તો નથી બિહાતો, હું તો આ દોમા વાળી વાળી તો હું ગયેલો છું.
તાણ
જોવો કા આ કરી રહ્યા છે હમણાં
તો છોકરા કેમ લઈ ગયા તાર હાથી?
એ તો એના હાથે આવ્યો તો હું તો લઈ ગયો.
તો વળી બીવાતા હતા
એવું કે છે કે મારા બાપુ મને લઈને ગયા હતા.
તાને.
હું તો શોયા લઈ ગયો ને તો મારા પાછળ પાછળ આવ્યો તો.
કોણ લઈને ગયું તને? લે બીવાય છે ને એકલા, મને ખબર છે, હું 2-3 વખત જોયા છે ઈવન.
હા, અલ્યા હું કઉ છું, હું તમને ખબર છે તો તમે હોભળો, કરશનભાઈ બીવાય તો શું જ પાવા જાતા પેલા એકલા, પણ એ વખતે એકલા ના જાતા, સોને મને ડોહી નોહા લઈ જાતા એ તો.
હા બોલો, બીવાય છે જબ્બર, મને ખબર. તાણ
તાને તાને એકલા થોડા જાતા એ તો.
એ વાત હાચી છે.
એ તો આપણા ભારત ખાલી એમ કહેતા કે હું બીવાતો નહીં, પણ બીવાય તો શું જ.
ના બીક તો મને લાગે છે, પણ કને કીએ તો દોડીએ છે એકલા એકલા.
અલ્યા ઈ કોઈ બીક રખાતી હે તાને?
તાણ
એવી બીખો રાખીએ તો જીવાય છે એવી રીતના. તાને શું કહો છો છેલ્લા ભાઈ?
બસ એ જ.
ના ઓલવાઈ ગયું છે ને જૂઠા ભાઈ, હળગાવા કે બેઠા છો ને છોકરો ને બે.
બળતોય પટી ગયો છે, હું હળગાઈએ?
પણ તમે તો સાંજના તાપતા હો તે બળતોય પટાઈ માર્યો છે તમે તો.
બે કલાક થી તાપું છે એકલો એકલો, શું કરું?
ઓ 2 કલાકથી તાપ્યા છો.
તાણ
આ તને મારે જોજો, આ કરશનભાઈ ટાટ સડી છે ને હજી થોડી થોડી રસ.
તે અમે બોલાવો ઈવન ડોહીને તે લઈ જાય આઈને.
અરે કોઈ હોય મેકો કે થોડું થોડું
અલ્યા તમે વાત તો હાસી કરી, ડોહીન બોલાવવો પડશે.
કોઈ હોય તો મેલો થોડું થોડું, ના હોય તો હળગા કે
યો ડોહીન બોલાવીએ તાને, હાસી વાત કે
નકા માથા પર છે હોય ઠરી જાય તો,
વાલાભાઈ બોલાવો છો ડોહી.
બોલાવીએ તે આઈને હાંગાતીયો છોકરો છે કે તે લઈ જાય. તો એક કામ કરો તાને,
નકર ઠરી જાય ને તો અમારો હોય માથા પર છે.
તમે તો વાલા ભાઈ મોકલજો.
તમે આ લાવો બળતો અને તમે હળગાવો, હું ઈવન ડોહીને મોકલું છું. જો શું કીધું,
હારું જો મોકલો તાણ.
હા જો,
તમે બેજો ને આવવાનું ખબર રાખજો ને કે આ મરી જાહે તો માથા આવશે. હું તો નાહી જાઉં પણ તમારા માથા આવશે પાછા.
ના ના વાલાભાઈ,
હારું હારું, એ
શું કીધું?
બેઠા છીએ અમે, જો
મોકલજો પાછું,
સારું તાન, હું જઉં છું હો.
અમે બેઠા છીએ.
મોકલજો પાછું.
ગેમા,
એ બેસજો તાન.
સારું.
એ ગેમડા, તું બહાર જા, બળતો પડે લેતા હળગાઈએ જા, બહાર પડે જા, લઈને આય.
ગેમરો બિહાય છે, હું બળી તો લાવે.
લઈને આવશે.
અરે બિહાય મરી જાય છે.
અરે બહાર તો અમારે ઘોડાશી અજવાળું ચાલુ છે, ઈ સો બીવાય તાણ.
જો અજવાળું છે.
કરો ખરખું.
હા, અમે હળગાઈએ ને ગેમાં કાઢ્યો ને બળતો લેવા.
બોલાઈ ગયું.
ગેમાં શેટલા રેલે બળતો લેવા
હા.
અલા હેડ કે ભાઈ હેડ.
કાઢ્યો છે ને.
આ આયો.
હેડ કોમ હેડ.
એટલે તારી માં.
અને તારી માને બોલાવા કાઢ્યો તારીખ નહીં.
એ તો મને ખબર હે તો આવશી.
એવું છે?
એટલે ટોકું પાડ કે જા તારી માને.
આ આયો.
એ મને બોલાવી હતી હોય.
ઓવા.
આ પેલા શું કહેવાય, વાલાભાઈ મને તો કીધું તું કે ભાઈ જાજો જૂઠાબાની.
આ તમારા ડોહો ઠરી ગયા તા.
આ ટાટના ઠરી ગયા ને.
અલ્યા પણ ડોહા તને કીધું તું રાતોનો જવાનું હવારે.
પણ ડોહી મને હા સડ્યો છે ને ટાઈટ સડી છે.
હું કહું છું તને, હું રાતો તને ના કીધું તું તું મત જા મત જા, તોય પણ તું હા માન્યો.
હું કરા ઠોહા છોલે છે તું? અરે ડોહી મને ઠોહા સોય સોય મારી નો હે તું.
હું તો આ બેઠી તન લે, તને તને સ્ટાર્ટ સડી તો તારે શું કરવા જવું પડે?
બે તું તાર. હું સંભાળવા ગયો તો, ઢોર સંભાળવા ગયો તો, કીધું આ રોજડો બીજો આવ્યો હોય તો કાઢતા આવું.
ડોહી બોલ મત, તું ઓછું બોલ. આ કરશન કાકા તો હા સડી, આપણે ટાઢ સડી હતી કે અમે આ જુઠાભાઈ ની લઈને આયા છીએ, તે તું ઘેર
હા હા હા
હા.
પણ છેલ્લા ભાઈ મને શું ખબર પડે?
લઈને જા.
આ તો એક દાડો હું લઈને જઈ હતી રાતના વહાની, એ ઉપર આમ મરી જઈ હતી, દાડો મરી જાય એવા થયા હતા.
કાશી, આ કાકાના હસવીન ઘેર લઈ જાઓ, ઠરી જાય છે આપ.
હા, પણ ઈવાન તો શું નીકળવાનું કીધું તો રાતનું મુઈ.
હા હા, ટાઈટ સડી છે.
અમે હેતરમાં જ્યાં હતા ઓટો મારવા.
પણ ડોહાને ખબર ના પડે તે રાતના ને.
એ ડોહી મને આ કંપારો આખું તે છોકરા ઠોહા છોડે છે.
પણ આમ મારા પીછે આમ તને ખબર નથી પડતી કે હું મહિનાથી બીમાર છું, તે તું નીકળી પડે છે રાતનો.
પણ ડોહી મને તો ખબર નથી કે તું બીમાર છે.
અરે એના કેટલું જૂઠું બોલે છે ડોહો, જોજો શીલાભાઈ.
અરે મારી ડોહી તો કખડ દમ ફરે છે. હા હા,
અલ્યા એના શીલાબા જોવો કા કરી રહ્યો છે, ડોહલો કરી રહ્યો છે, આવું કહેવાય
આ
તારે મને તો ટાઈટ
તને?
એ કાશી,
સડી છે ને ડોહી તું ઠોહા છોડે છે.
તમે લઈ જો,
હું કયો છો ભાઈ?
ઈવાને લઈ જો ના તમારે ગેમરો હોય છે.
અહીંયા એના કેમેરાને શું કરવા મોઢો થવા લઈને આવ્યો છે તું ડોહા?
ગેમરો તો બિયાતો તો એકલો ડોહી.
બીવાય તો તું છે, છોકરાનું નામ આલે છે, શરમ આવે છે તને? બધો હશે બોલતા આવો.
ડોહી આવું કોઈને કહેતી ના.
અરે હા ખાજી. અરે શીલાબા હું કહું છું ખબર છે? આ તમને ખબર ના, માં ડોહો તો બીવાય છે પાછો.
અરે ડોહી કોઈ ના કહેવડાય.
હા ખાજે, તું તો વળી આ એકલો એકલો નાહી તો છે.
અને મને ટાઈટ સડી છે ને હું ઠોહા છોડ છોડ કરે છે.
એ ટાટ તો સડી છે, આ મને નહીં ટાટ તો સડી, તારે જોજે.
તમે બે અમે એકબીજાને ઠોક માર્યા વગર તાર ગેમરાને લઈને ઘેર જો તમે હેડો જો.
તારે
જો ગેમાં તારા બાપાને લઈ જાઓ, હસવીન જો.
હે જેલા કે હમણાં તો બાપા ઘેર લઈ જાવ ને મરી જા
જો હાસવીન રાગ રાગ લઈ
હેડે ગેમરા હેડ,
તો શું આડું ગુચ્છો.
જાઓ હો. જો હેડો રાગ રાગ લઈ જો.
ગેમરા જા હેડ, પકડજે તારા ભાને પાછા.
માર તો બળતો શાપ બારી કુટ્યા બેઠા બેઠા ચોચી આવ્યો છે ડોહો.
હેડો ડોહલો, એક તો ઘેર જઈને તારી વાત છે. હેઠ, તાને એક તો ખબર જ પડતી ના છે. હેઠ.
સોથી લઈને આયા તા ડોહાને.
અલ્યા નહીં ના લઈને આવ્યા હોત તો કરશન કાકા તો આટલો ટાઢ સડી હતી કે અમે સીધા આખું લાવ જુઠાભાઈ ની થોસ તપાડીને પછી ડોહીને બોલાવીને ઘેર મોકલી દઈએ.
મારે એક ભાવ તો બળતો બારી કુટ્યા જ તો.
અલ્યા બળતો તો ભાઈ શોખ બળ્યો, પણ આ કરશન કાકા તો ટાઢ ઓછી થઈ ગઈ હોય.
અમારા ભાઈની ઊંઘ બગાડી ખોટી.
હું એ ઊંઘ્યો તો તે મારી ઊંઘ અરે ના, આબુ પડ્યું મારે.
લ્યો, અમે તાન તમે બે જણા ઊંઘો અને હું જઉં છું તાણામાં. ઓકે.
હાર તાર હવે આવજો હો.
એ હાર.
તમે જો હુઈ જાઓ, હું તો બેહું છું આખી રાત.
હા, હું એ ઊંઘવા જવું તારે.
જો તે તાર હુરો, હું તો બેહું છું આખી રાત આજ તો. માર તો સોય જાવું નહીં. હા હારો રોજડો મુંડળો આવે તો શાપ બધું ખાઈ જોઈશ માર તો મકાન.
આ મારો બનાસકોઠો આ.